ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગરે અનોખી રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ ઉજવ્યો, જેમાં નમો હવનોત્સવનું ભવ્ય આયોજન રાષ્ટ્રીય કલ્યાણ અર્થે કરવામાં આવ્યું. પ્રમુખ પુનિતભાઈ શર્માના માર્ગદર્શન હેઠળ 75 કુંડી મહાયજ્ઞ, મહાપૂજા, ગ્રહ શાંતિ યજ્ઞ કરાયો. ભૂતનાથ મહાદેવના
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની 500થી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
પાવન સાનિધ્યમાં યોજાયેલા યજ્ઞમાં આંતરરાષ્ટ્રીય કથાકાર ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતા દ્વારા અલૌકિક આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં જૂનાગઢના મહાનગરના પ્રભારી મુકેશ વસાણી, મગનભાઈ અભાણી, વિનુભાઈ ચાંદેગરા, કેડી પંડ્યા, જયદેવ જોશી, અરવિંદભાઈ ભાગાણી, કચ્છ સૌરાષ્ટ્રના કૃષ્ણાબેન જોશી તથા યુવા મોરચા તથા ભારતીય જનતા પાર્ટીના દરેક આગેવાનોએ લાભ લીધો હતો.